નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, સૌરાષ્ટ્રમાં ખૂબ સારો વરસાદ પડ્યો છે અને હજી પણ માહોલ છે, વરસાદ હજી વધુ આવશે. હજી તો આમ જુઓ તો પહેલો જ મહિનો છે વરસાદનો, પણ ખૂબ સારો વરસાદ પડ્યો છે. પણ એને કારણે શું થાય કે વરસાદ પડે તો આપણે રાજી તો થઈએ, પણ ટૂંકા ગાળાની જે અસર હોય છે એમાં ખાસ કરીને શાકભાજી બહારથી આવવાનું થોડુંક ઓછું થઈ જાય એટલે એના ભાવ વધે. આજની તારીખના, એટલે કે છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસનો આજે દિવસ છે, આજની તારીખના મારી પાસે જે ભાવ છે, ભાવ સાંભળીને આપણા આ જેને કહેવાય ને કે આંખના ભવા ચડી જાય એ પ્રકારના આજના ભાવ છે. લીલા તુવેરા એનો ભાવ છે એક કિલોના ત્રણસો રૂપિયા, સરગવો એક કિલોના એકસો એંસી, વટાણા એકસો સાઠ, આદુ એકસો પચાસ, ટમેટા એકસો વીસ, રવૈયા રીંગણા જે નાના હોય છે આપણે લેતા હોય છે એના પણ એકસો વીસ, કોથમીરના સો રૂપિયા, લીંબુ અને મરચાના એંસી રૂપિયા, ડુંગળીના સાઠ અને બટાટાના પચાસ રૂપિયા. તો પચાસથી માંડી અને ત્રણસો રૂપિયા સુધીની રેન્જનું શાક અત્યારે આપણે ત્યાં બજારમાં મળે છે એક કિલો. હવે આ લીધા પછી પણ પ્રશ્ન તો એ જ આવે છે કે આ તો દવાવાળું છે, ખાતરવાળું છે, ઓર્ગેનિક નથી, તો આને માટે શું કરવું? આ ભાવે ન આપવો પડે અને ઓર્ગેનિક ખાવું હોય તો ઘરે વાવવું પડે, ઘરે આપણે શાકભાજી ઉગાડવા પડે. અત્યારે તો એનો ક્રેઝ છે, પણ હવે આપણી સમસ્યા હોય છે કે આપણને ખબર નથી કેવી રીતે ઉગાડાય, શું કરવું, માથાકૂટ છે, આ છે, તે છે, એટલે આપણે ખરીદી લઈએ છીએ. પણ ઘેરે શાકભાજી વાવવા માટેના જે નિષ્ણાતો આપણે ત્યાં છે એમાં એક મોટું નામ જેણે શરૂઆત કરી, નવરંગ નેચર ક્લબના સ્થાપક વીડી બાલા સાહેબ. અત્યારે બાલા સાહેબ મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે સાહેબ.
નમસ્કાર નમસ્કાર.
સૌથી પહેલાં તો તમારું તંદુરસ્તી ફરી પાછી, થોડું વચ્ચે તમારે પગની તકલીફ થઈ હતી, ફરી પાછા તમે અમારા સ્ટુડિયો સુધી આવી શકો એ સ્થિતિમાં આવી ગયા છો અને બહુ રાજી થયા અમે.
હાજી, આવી શક્યા, આવી ગયા.
અચ્છા, સૌથી પહેલાં તો મને એ જણાવો કે ઘેરે શાકભાજી વાવવું છે અમારે, તો એના ફાયદા શું?
ખાસ બહુ સારો પ્રશ્ન તમારો છે કે શાકભાજી છે ને એ સૌની રોજની જરૂરિયાત છે, રોજ જોઈએ છે અને રોજ અલગ અલગ શાક જોઈએ, એક શાક ન ચાલે.
જી બિલકુલ, બિલકુલ, બરાબર છે.
એટલે હું ખાસ એમ કહું કે ભાઈ આપણે જો આંગણામાં શાકભાજી વાવીએ, ફળિયું છે, અગાસી છે અને વાડી છે, બધું હોય, એમાં જો લોકો શહેરમાં રહે છે, મોટા શહેરમાં અથવા નાના શહેરમાં, એને પોતાના ફળિયા હોય, પોતાની અગાસી હોય તો એમાં વાવે ને તો શાકભાજીના શું ફાયદા થાય એ હું તમને પછી કહીશ, પહેલાં બીજા શું ફાયદા થાય એ કહું.
હા જી, હા, હમ, જી જી, બિલકુલ,
એક તો તમે કાંઈ પણ જમીનમાં વાવવાની શરૂઆત કરો ને એટલે તમે ખેડૂતના રોલમાં આવી જાઓ છો, તમે ખેડૂત થાવ છો.
હમ, બિલકુલ, હા હા, વાહ,
બે કુંડાના ખેડૂત, પાંચ કુંડાના ખેડૂત, સો વારના ખેડૂત, સો વીઘા નથી કરવા પણ સો વારના ખેડૂત, એટલે ખેડૂતની જે વેદના છે ખેડૂત એ છે ને આમ સર્જનહાર છે, એટલે સર્જનના કામમાં તમે જોઈન્ટ થાવ ને એટલે તમારું મન પ્રફુલ્લિત રહે, શરીર પ્રફુલ્લિત રહે, અને તમે વાવેતરની બધી જે કામ કરશો ને એટલે તમને થોડોક તડકો મળવાનો.
હમ. બરાબર છે. હમ. બરાબર છે.
ભારતની અંદર ચિંતા થાય કે આટલો બધો તડકો છે. હમણાં એક સર્વે આવેલો સાહેબ, તો એમાં સર્વેમાં એવું નીકળ્યું છે કે ભારતીય લોકોને એસી ટકાને વિટામિન ડી ની ખામી છે.
હમ. બરાબર.
સત્તાણું ટકા વિટામિન ડી સૂર્ય ભગવાન આપે મફત.
બિલકુલ.
હવે આમાં થાય ને એટલે સીધું એને તડકે જવાનું.
હમ હમ હમ.
ફળિયામાં તમે વાવો ને બધું આ કરો ને એટલે તમારા બાળકો જોવાના છે.
બરાબર છે.
બાળકોને નાનપણથી એનું શિક્ષણ મળવાનું છે, સંસ્કાર મળવાના છે.
ખરું.
ફળિયું ન હોય ને તમે અગાસીમાં કરો તો તમે અગાસીમાં જવાનું શરૂ કરશો.
હમ.
મોટાભાગે લોકો અગાસીમાં જતા જ, અગાસીમાં એક દી જાય.
નથી જાતા, સાચું. મકર સંક્રાંતિ.
હું આ પક્ષીઓનો પ્રેમી છું એટલે મકર સંક્રાંતને દિવસે પક્ષીઓને મારી નાખવાની માનવ જાતની સામૂહિક જે પ્રક્રિયા છે એના ભાગરૂપે આપણે જઈએ, અવાજે ડીજે ભયંકર વગાડીએ, આનંદ છે એ હું ખબર નથી.
વાહ વાહ.
એટલે રોજ અગાસીમાં જાઉં ને એટલે બાળકો જવાના છે.
બરાબર. હમ.
અને તમે અગાસીમાં જાઓ ને એટલે વિશાળ જગ્યા, એટલે વિશાળતા તમારા મનમાં મારા મનમાં આવે.
હમ ખરું. બરાબર છે.
આ ગામડાના લોકો ધારો કે ખેડૂતો જે બધા છે ને, વિશાળતા કેમ છે તો કે વિશાળતા મળી જાય.
હમ.
એટલે અગાસીમાં જો તમે વાવતા હોય અથવા ફળિયામાં વાવતા હોય તો ખુલ્લું જ છે, એટલે એ ફાયદા થવાના છે.
બરાબર. હમ.
તમારો સમય એમાં જવાનો છે. કામ કામને શીખવે.
બરાબર. હમ.
તમને જો રસ હોય ને તો એ કઈ બહુ અઘરું કામ નથી.
બરાબર.
એટલે એમાંથી ને એમાંથી આપણે શીખતા જઈએ, ક્યાં ભૂલો થઈ, કોઈને પૂછતા રહીએ અને ધીમે ધીમે આગળ વધતા જઈએ તો આ બધા ફાયદા થાય.
હમ.
અને ઘરની અંદર શાકભાજી વવાય ને એટલે આપણા બાળકો બધું ખાતા થાય.
હમ. હા.
મોટા ભાગે ગામડાના કે શહેરના બાળકો બટેટાથી બહુ આગળ વધતા નથી.
હમ, સાચું.
એટલે આ આડકતરા ફાયદાઓ કહું છું.
બરાબર છે.
બીજું ખાસ વાવવા એટલે જ હોય કે આટલું મોંઘું જે તમે શાક કીધું, મોંઘું તો ઠીક છે, ધારો કે ઘણી પોસાતું હોય, પણ મોંઘું શાક અને જંતુનાશક દવાઓ છાંટેલી છે, રાસાયણિક ખાતરો નાખેલા છે, અને ભગવાને આપણને નાનું એવું ફળિયું આપ્યું છે.
હમ. હમ. હા. હમ. બરાબર.
અગાસી તો હોય, મોટા ભાગે અગાસી હોય, ઠીક છે, ફ્લેટમાં એને નહીં હોય, પણ અગાસી તો હોય.
હમ.
તમે તો સાહેબ હું મારા ઘરની વાત કરું ને તો એક કારેલીનો વેલો છે, મોટા ટબમાં કરવું પડે, કેમ કે વેલાવાળા શાકભાજી છે ને એને જગ્યા જાજી છે.
બરાબર. હમ. બરાબર.
તો એક જ કારેલીના વેલામાંથી મારે અઠવાડિયે એક શાક થાય છે.
હમ. હા હા, વાહ.
હમણાં એક શાક ખાઈ લીધું, કારેલાનું શાક. કારેલી ઉછેરવી બહુ હેલી.
બરાબર.
ઘીરે મરચા છે, રીંગણા છે, ચોળી વાવી છે.
હમ. જી, મને લાગે છે અત્યારે ફોટોમાં જોઈ રહ્યા છીએ.
આ આ આ ફોટો તમે જુઓ તો કારેલીનો જ ફોટો છે મારા ઘરનો.
વાહ વાહ.
અને જો એ સામે એક નાન છે પાણીની, વેસ્ટેજ છે, કેમ કે આપણે કાઢીએ દર વર્ષે કાઢી નાખીએ માટલું, તો એ માટલાનો યુઝ કર્યો છે.
હમ. બરાબર. અચ્છા.
એટલે આપણે જો આવું કરતા થઈએ
હમ.
તો આપણા બાળકો જોવાના છે.
હમ.
અને વાવવામાં એવું છે કે સૌથી બધાને એ મોટા પ્રશ્નો હોય છે, જે વાર્તાલાપો આપે ને એમાં કેમ વાવવું એ શીખડાવતા જ નથી.
હા હા
એટલે અત્યારે આપણે પહેલા એ લેશું કે કરવું શું.
હા
તો જોઈએ, જો આ ટબ છે પ્લાસ્ટિકનું, એમાં ત્રણ રીંગણી વાવેલી છે.
હા બરાબર.
મારા ઘરનો જે ફોટો છે, પુષ્કળ મરચી છે, મરચી છે, રીંગણી નહીં, મરચી છે.
અચ્છા. હમ
હવે આવું એક ટબ લઈએ અથવા તો ડોલ લઈએ.
હમ
હું તો એમ કહું પ્લાસ્ટિકની જે ડોલો આવે છે કલરની, સસ્તી પડે.
હમ હમ બરાબર.
શાકભાજી આપણે કરીએ ને તો એ સસ્તું કરવાનું છે, મોંઘું નથી કરવાનું.
હમ
પહેલો એ નિયમ એ છે કે તમે સસ્તામાં સસ્તું શું કરી શકો.
હમ
તો ધારો કે તમે કુંડું લીધું તો કુંડાની અંદર એક કાણું પાડી દેવાનું.
હમ હમ
આ પ્લાસ્ટિકના જે કાંઈ લઈએ છીએ એની અંદર એક નાનું કાણું પાડી દેવાનું અને એની ઉપર એક પથ્થર મૂકી દો, એટલે જે આપણે પાણી પાઈએ ને તો વધારાનું પાણી નીચે નીતરી જાય.
બરાબર. નીકળી જાય, બરાબર છે.
માટી કેવી લેવી સૌથી અગત્યનું છે.
હમ.
ચીકણી માટી અનુકૂળ નથી આવતી.
અચ્છા.
ધારો કે કાળી ચીકણી જે માટી છે, ગોરાળું માટી છે ને બહુ જ સારી, જેમાં પાણીનો નિતાર બહુ સારો થતો હોય, પાણી પાઈએ એટલે સીધું નીચે ઉતરી જાય, એ સારા નિતારવાળી માટી અને એ આ હોય ફળદ્રુપ.
હમ. અચ્છા. હમ.
એ ધારો કે એવી માટી ન મળી, કાળી જ માટી તમારી પાસે છે, તો તમારે એની અંદર પંદર ટકા રેતી ભેળવવાની અને પંદર ટકા છાણિયું ખાતર.
બરાબર. હમ. અચ્છા. બરાબર. હમ.
ગળતિયું તમે ભેળવી નાખો, હાથથી મિક્સ કરી નાખો, તમને કુંડાનો અંદાજ આવી જાય.
હમ.
કામ કરવા માંડો ને એટલે અંદાજ આવી જાય.
હમ.
તો એ તમે કુંડાની અંદર નાખી દો.
બરાબર.
નીચે તમે એક કાણું પાડ્યું છે ને ત્યાં એક પથ્થર મૂકી દો, એટલે માટી ન જાય સીધી અને પાણી ભેજ ઉતરી જાય.
હમ. હમ. બરાબર. હમ.
તમે એક કુંડું અથવા તો જે કંઈ છે તમારું ટબ તૈયાર થઈ ગયું, તો ઉપરના ભાગમાં એકાદ ઇંચ છાણિયું ખાતર થોડુંક વધુ ઉપર નાખવાનું.
બરાબર. હમ. બરાબર.
એટલે બીજને વાવો ને એ સૌથી મોટું કામ છે.
હમ. બરાબર.
બીજ એટલું ઊંડું નહીં વાવવાનું કે બીજ ઉગી ન શકે, ફૂટી ન શકે અને અંકુર.
હમ. હમ. બરાબર.
તો એનો સાદો નિયમ શું છે કે દુનિયાનું કોઈ પણ બીજ હોય એના જાડાઈ જેટલી માટી ઉપર પડવી જોઈએ.
બરાબર. હમ. બરાબર.
એનાથી ડબલ પડે તો વાંધો નથી, પણ તાર ત્રણ ચાર ગણી માટી જો આપણે ઉપર નાખી દઈએ ને તો બીજ ઉગી નહીં શકે.
હમ. હમ. ઉગે નહીં, બરાબર છે.
અને ઉપર તમે થોડુંક છાણિયું ખાતર નાખ્યું હોય, થોડીક રેતી નાખો ને એટલે ઉગવું એને સહેલું પડી જાય અને ભેજે ટકી જાય.
હમ. બરાબર. હમ.
હવે તમે વાવી દીધું પછી પાણી પાવાનું હોય તો ખરેખર તો એવું કરાય કે સૂકું ઘાસ ક્યાંયથી મળી જાય તો એ ઉપર તમે આપી દો ને તો પાણી પાવ ત્યારે ખાડા ન પડે, ભેજ ઓછો ઉડે.
હમ. હમ. હા. હા, ખરું. હમ.
એવો કચરો ઘણો હોય, પાંદડા હોય વનસ્પતિના, એ તમે નાખી દો તો એ ચાલે. એ રાખી દીધું. એટલે ખાસ તો વેલાવાળા શાકભાજી ચોમાસામાં બહુ સરસ થાય, પણ એને જગ્યા થોડીક મોટી જોઈએ, હાવ નાનું નહીં ચાલે.
હમ. હા. બરાબર.
મોટું ટબ ચાલે, મોટું માટલું ચાલે, એની અંદર તમે વાવી દો અને આ છાણિયું ખાતર તમે દર પંદર દિવસે આપો ને એટલે વેલો, એમ ખરેખર જે વેલા છે ને, મારું હમણાં હતું ને, તો એને ચડવા માટેનો માંડવો કરવો પડે.
હમ. હમ. હા, બરાબર.
ધરતી ઉપર સીધું નહીં સરખું થાય, પણ એવો એકાદો માંડવો આપણી દિવાલ હોય ત્યાં દોરી બાંધી દઈએ, લોખંડના પાઇપથી જે કાંઈ શક્ય હોય એટલું એ આપણે કરી લઈએ.
હમ. હા. હમ.
અને વેલાને આગળ વધારીએ.
બરાબર.
તો બીજ વવાઈ ગયા.
હમ.
તો રીંગણી, મરચી, ટમેટીના તમે સીધા બીજ નહીં વાવી શકો, એ બીજ બહુ નાના છે એટલે એના રોપા કરવા પડે, એને ધરું કહેવાય.
બરાબર. હમ. રોપ કરવા પડે. હમ.
એ એના તમે રોપા તૈયાર કરી લીધા હોય તો લગભગ એકાદ મહિનાના રોપા હોવા જોઈએ.
બરાબર.
હેલ્ધી તંદુરસ્ત હોય ને તો તમે વાવી શકો, ન હોય તો બજારમાં મળે છે.
હમ. બરાબર.
અમે નવરંગ નેચર ક્લબની ખેડૂત આટ એકસો પચાસ ફૂટ રિંગ રોડ અમીન માર્ગના ખૂણા ઉપર એક ભાઈ નર્સરીવાળા દર રવિવારે આ રોપા લઈને આવે અને વ્યાજબી ભાવ હોય, લગભગ સાડા ત્રણનો એક રોપો હોય એટલે દસ રૂપિયાના ત્રણ રોપા હોય.
હમ. બરાબર. હમ. અચ્છા.
અને ત્રણ રોપા તમે વાવો ને, મારી ઘરે ચાર રીંગણી છે, મારે અઠવાડિયે બે શાક થાય.
હમ. વાહ વાહ. <laughs>
એટલે એ આપણે રોપાઈ વાવવામાં એવું કરવાનું છે કે આ બધું રોપા વાવેતર મોટા ભાગે સાંજનો સમય રાખવાનો, બપોરે નહીં કરવાના.
અચ્છા.
ઢળતો સમય હોય ને એટલે એને સેટ થવામાં સમય લાગી જાય, બીજા દિવસે તડકો એટલો બધો એને નહીં લાગે, એટલે સાંજના સમયે વાવી દેવાના.
હમ. હમ, ખરું. બરાબર છે.
ખાસ તો રીંગણી, મરચી, ટમેટી.
હમ.
એક કુંડામાં એક જ રીંગણી રાખવાની, એક જ મરચી રાખવાની, એક જ ટમેટી રાખવાની, એક જ રોપ વાવવાનો.
બરાબર. એક રોપ વાવવાનો, એક કુંડામાં. હમ.
એટલે શું થાય, હેલ્ધી થાય.
હમ.
પછી તમારે ગુવાર ભીંડો વાવવો હોય તો ગુવારનો એક જ છોડ, એક જ બીજ વાવવાનું અથવા બે બીજ વાવવો.
હમ. બરાબર. હમ.
સેજ મોટું થાય એટલે તમને એમ લાગે કે આ તંદુરસ્ત છે, એને રાખવાનો, બાકી એને ખેંચી કાઢી નાખો.
હમ.
ભીંડો એક વવાય, મેં મારી ઘીરે બધા એક એક વાવ્યા છે, ખૂબ જ હેલ્ધી થાય.
બરાબર. હમ.
ખેતરમાં વાવ્યા હોય ને એવા સાઈઝ થાય, આ પણ જોવાની મોજ આવી જાય કે ભાઈ આ તો સરસ છે.
વાહ વાહ. વાહ.
અને પછી તમે એને પાણી ઓછું પાવાનું છે, વધુ પાણી નથી પાવાનું, ભેજ જ.
અચ્છા. હમ.
એટલે તમે એકાત્રે એકાત્રે પાણી પાવ તો ચાલે, વરસાદ જેવું હોય તો પછી તમે ન પાવ તોય ચાલે, કેમ કે ખુલ્લામાં કુંડા પડ્યા છે.
બરાબર છે.
વાવ્યા પછી તમે સમય લખી નાખો ને તો મોટા ભાગે સાઠ દિવસે ઉત્પાદન શરૂ થતું હોય.
અચ્છા, એટલે શાક આવવા માંડે.
શાક આ પચાસથી સાઠ દિવસે આવવા માંડે.
વાહ.
થોડીક સારવાર સારી હોય તો પચાસ દિવસે આવે, નહીંતર સાઠ દિવસે આવે.
હમ. હમ.
સાઠ દિવસે શરૂ થઈ જાય અને એટલું બધું આવવા માંડે કે તમારે તમારા પાડોશીને આપવું પડે, એટલે વાટકી વ્યવહાર થાય.
વાહ. હમ. અચ્છા. <laughs> વાટકી વ્યવહાર થઈ જાય.
પહેલાના જમાનામાં હતો ભાઈ મારે દૂધી બહુ થઈ છે, તમારે કારેલા બહુ છે, આપણે શાકની અદલા બદલી કરી.
હતો. હા, બરાબર છે.
એટલે આ વાવવું, પછી તમે વાવો ને એટલે કાંઈક પ્રશ્નો તો આવશે, કેમ કે આ ખેતી જેવું કામ છે.
હમ. બરાબર છે.
તો તમારે તૈયારી શું રાખવાની? પહેલા તો તમારે થાકવાનું નથી ની તૈયારી રાખવાની, માનસિક તૈયારી કે મારે આ શાકભાજી કરવા જ છે કોઈ પણ ભોગે.
હમ. બરાબર. હમ.
તમારું મનોબળ અથવા તમારો નિશ્ચય હશે ને બળવાન, તો બહુ અઘરું નથી, કામ કામને શીખડાવે.
હમ. બરાબર.
એટલે ધારો કે કંઈક આવી ગયું તો મોટા ભાગે આપણે સજીવ ખેતીમાં જે કામ કરીએ છીએ ને એ રીતનું થાય.
હમ. હમ.
કાંઈક એવો રોગ આવે, ધારો કે ફૂગ આવી ગઈ, તો ફૂગ માટે ખટાશ સૌથી અગત્યની છે.
હમ.
ખાટી છાશ તમે છાંટી દો, ખાટી આંબલી હોય એને પલાળી રાખી હોય એને તમે છાંટો ને એટલે ફૂગ જતી રહી.
હમ. બરાબર.
ફૂગ આ બધા આવવાનું કારણ શું છે? બહુ પાણી પાઈએ છે.
હમ.
ઠીક છે, વરસાદમાં તો આપણાથી બહુ કાંઈ ન થાય, બહુ વરસાદ સતત ચાલુ રહેતું હોય તો કુંડા કાંઈ અંદર રોજ ન લેવાય, પણ એને નિયમિત ઓછું પાણી જો તમે આપો ને તો પછી બહુ વાંધો નથી આવતો.
હા. હમ. બરાબર.
અચ્છા સાહેબ, અત્યારે વેલાવાળાની વાત કરીએ ચોમાસામાં, તો તમે જેમ કારેલી વાવી છે, તો અત્યારે તુરિયા છે, ગલકા છે, ટીંડોળા છે, તો આ વસ્તુ આના વેલા ઘરમાં વાવી શકાય?
વાવી શકાય, બધાય વાવી શકાય સાહેબ. દૂધી તમે એક વાવો ને એટલે સો સવા સો દૂધી ઉતરે એક વેલામાંથી.
હમ ઓહો, એક વેલામાં?
અને આ બધા વેલાનું એવું શાસ્ત્ર હોય,
વાહ. હમ
વેલો તમે આમ ચડાવો ને એટલે ધારો કે આ જતું હોય ને તો એમાંથી આઠ આઠ અથવા દસ ડાળખા ફૂટે ને પછી અગ્રભાગ કાપી નાખવાનો, એટલે સાઈડમાંથી બીજા આઠ ફૂટશે.
હમ હમ બરાબર બરાબર બરાબર.
એટલે એમ તમે કર્યા કરો ને, એ થોડુંક કરવા જેવું છે એ.
હમ
એટલે એ તમે કાપતા જાઓ એટલે વેલો આગળ આગળ પોળો પોળો થતો જશે વેલો.
હમ
અને ટીંડોળા તમારે હોય ને તો એ તો બાર માસી હોય ટીંડોળા મોટા ભાગે, બારે માસ તમને ટીંડોળા મળે.
બરાબર. હમ હમ
એક માંડવો કરી નાખો તો ઘીરે છાંયો થાય, ફળિયું હોય તો છાંયો થાય, અગાસી ઉપર હોય તો એ થઈ શકે છે, એટલું મોંઘું નથી.
બરાબર. હમ હમ
ધારો કે શાકભાજીની વાત કરું ને તો મારો કાચો અંદાજ એવો છે કે ફળિયું અથવા તો અગાસી હોય આપણે, એમાં શાકભાજી કરીએ ને તો વર્ષે એટલે મહિનાની ગણતરી કરીએ તો મહિને એક હજારનું શાક તો આપણે આરામથી કરી શકીએ.
હમ હમ વાહ ભાઈ વાહ.
એટલે બાર મહિના બાર હજાર રૂપિયા એક અગાસીમાંથી મળતા હોય, એક ફળિયામાંથી મળતા હોય, જો આપણે દસ ટકા કામ કરીએ ને લોકો, તો ક્રાંતિ થાય ને એવડું ઉત્પાદન થાય.
હમ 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 ખરી વાત.
ગુજરાતની અંદર અઢાર હજાર ગામ છે, ભારતની અંદર છ લાખ ગામ છે, અને એની અગાસીઓ ફળિયા પાર વિનાના.
હમ બરાબર છે. હમ
એક તો કરીએ ને તો આપણો સમય એમાં સરસ જવાનો છે.
બિલકુલ.
પોઝિટિવ પણ મોબાઈલ લેવો નહીં, ગામની અધિયારી કરવી નહીં, પાડોશી હું કર્યું, અરે ભાઈ ઊંડી ખાટમાં ગયા ઈ.
હમ હમ <laughs>
તમે તમારું જે સર્જન કરો ને તો આ સર્જનનું કામ છે, વાવેતર છે ને.
હમ
અને જે લોકો વાવતા હોય ને એ પોઝિટિવ હોય.
હમ બરાબર છે.
ખેડૂતને ત્યાં જઈએ ને તો એને બકાલું થયું હોય તો થેલી ભરી દી, મગફળી થયું થેલું ભરી દી, શું કરવાને કે એ સર્જનનું કામ કરે.
હા, ખરું. હમ ખરું.
એટલે એ પોઝિટિવ બહુ જ હોય, વાતોથી ખાલી નહીં પણ મનથી પોઝિટિવ હોય.
હમ
એટલે હું શાકભાજી વાવવાની હવને તમારા માધ્યમથી વિનંતી કરું કે તમારી શાકભાજી તમે વાવો.
હમ
હું મારો નંબરે આપીશ, તમારે કાંઈ પ્રશ્ન હોય તો પ્રશ્ન તો બધાયને રહેવાના છે.
બરાબર છે.
ટોચ ઉપર બેઠો છે ને એને પ્રશ્ન છે, તળિયે બેઠો એને પ્રશ્નો છે.
હમ
પ્રશ્નો ક્યારે ન હોય કે હાર પહેરાવી દો કોઈને એટલે પ્રશ્નો પૂરા થાય, સમજો ને એમાં.
હમ
એટલે પ્રશ્નોથી બહુ ફાટી નહીં પડવાનું, પ્રશ્નને આવવા દો કે ભાઈ મારે શાક કર્યું. અમે ઘણા બધા લોકો જોયા છે કે સાહેબ ફળિયામાં ખૂબ શાક થાય.
હમ
મારી વાત કરું તો હું દર ઉનાળામાં
હમ
નિધિ સીડ નામની એક કંપની છે, મને પાંચમાં પેકેટ આપે, હું પાંચ રૂપિયાનું પેકેટ લઈ ગામડે એક લાખ પેકેટ બાર જાતના શાકભાજી, વેલાવાળા હોય અને વેલા વિનાનો હોય, બાર જાતના શાકભાજી હું વિદ્યાર્થીઓને વાર્તાલાપ કરી અને પાંચ રૂપિયામાં આપું, પાંચે પાંચમાં મફતનું આપું, વાહન ભાડું હું ભોગવી લઉં, તો મને પેન્શન આવે છે, મજા મજા છે.
વાહ. અચ્છા. હમ હમ વાહ. હમ બરાબર.
તો હું વિદ્યાર્થીને એમ કહું કે ભાઈ તમે વાવો ને ત્યારે તારીખ લખી નાખો.
હમ અચ્છા.
ખેડૂત નહીં કહું, જે ખેતી નથી કરતા એવા જે શોખીન હોય ને તો તમને ખબર પડે કે કઈ શાકભાજી કેટલી કેટલા દિવસે ઉગે.
હમ હમ ખરું.
પછી કેટલા દિવસે વેલો આવ્યો, એમાં ફળ આવ્યું, ફૂલ આવ્યું, શાક ખાધું, એ તમે નોંધ લખો ને તો વિદ્યાર્થીને ખાસ એ ફાયદો થાય કે લાંબે ગાળે આ એને આવતા જ હોય છે પ્રોજેક્ટ.
હમ હમ બરાબર છે.
અને શિક્ષણ જગતવાળાને કહું, જે વિદ્યાર્થીએ સારું કામ કર્યું એના ફોટા તમે મગાવો અને એને તમે તમારું જે ફંક્શન હોય, પ્રાર્થના જેવું હોય ને તો એમાં બિરદાવો, બીજા બાળકોને પ્રેરણા મળે.
હમ હમ ખરું, બરાબર છે.
અને આ વાવતા થાય ને તો ખાલે ખાલી શાકભાજી નથી રાખવાની.
હમ
ફળિયું હોય તો એકાદી તમે લીંબુડી વાવી દો, એકાદો હરગવો તમે કીધું એમ વાવી દો.
હમ હા હા
હરગવાની જગ્યા ઓછી છે, ફળિયું ન હોય તમારે બહારની સાઈડમાં હોય તો વાવી શકાય. અને ખાસ તો પછી જે કાંઈ ચોમાસું ગયું પછી શિયાળો આવશે તો શિયાળાની શાકભાજી જુદા હશે.
હમ બરાબર.
શિયાળાની શાકભાજી તો બહુ જ હેલા, મોટા ભાગે પાંદડાવાળા જ શાકભાજી હોય અને શિયાળામાં કાંઈ રોગ આવતો જ નથી.
અચ્છા. હમ બરાબર.
એટલે શાકભાજી આ બધું કરવામાં છે ને ખાસ માટી એ કુંડામાં ભરવાની રીત મિક્સ કરી દો અને પછી વાવી અને પછી તમે એને પાણી પાવામાં કાળજી ઓછી, થોડુંક ઓછું પાણી પાવો, એની જરૂરિયાતની તમને ખબર પડી જવાની છે.
હમ બરાબર. હમ હમ
પાંદડાના કલર ઉપરથી ખબર પડી જાય.
બરાબર.
આપણે રોજ કામ કરતા હોય ને એટલે કલર ઉપર ખબર પડી જાય. એટલે હું ખાસ કહું કે તમે આ વાવવાની પ્રક્રિયા કરો.
હમ
આપણો આ મેઇન મુદ્દો કહી દીધો કે ભાઈ આ રીતે વાવી શકાય, એનાથી વધીને કાંઈ એમાં બહુ મહેનત છે જ.
બરાબર છે. બરાબર, વેદ ભણવાના છે નહીં ટૂંકમાં.
હવે હા હા કાંઈ એવું બહુ અઘરું નથી.
<laughs> અચ્છા સાહેબ, ઘણી વખત હવે આમાં આપણે દવા છાંટવાની નથી, ખાતર નથી નાખવાનું, ખાતર એટલે આ રાસાયણિક, તો પછી આને તંદુરસ્ત રાખવા માટે દેશી પદ્ધતિ અથવા સજીવ પદ્ધતિ અથવા પ્રાકૃતિક પદ્ધતિ કઈ અપનાવવી?
ખાસ તો એમાં એવું કરવું, ખાતર છે ને બે જાતના આવે.
હમ હમ
એક તો અળસિયાનું ખાતર જે તૈયાર બજારમાં મળતું હોય છે અને એક છાણિયું ખાતર એ વેચાતું હોય છે બજારમાં.
બરાબર. અચ્છા. હમ હમ
હવે છાણિયું ખાતર છે ને છ મહિના જૂનું હોવું જોઈએ, ગળતિયું કહેવાય, વરસ એક જૂનું હોય તો બહુ જ સારું.
બરાબર. હમ
છાણિયા ખાતરથી શું થાય કે તમે જે પાણી પાવું છે ને એ ભેજ ટકી રહે અને જગ્યાને પોચી રાખે, એટલે જે કાંઈ શાકભાજીના મૂળ છે ને એને વધવા માટે પૂરતો અવકાશ મળે.
હમ બરાબર. હમ
એટલે દર પંદર દિવસે એકાદ મુઠ્ઠી ઠીક ઠીક મુઠ્ઠી ભરી અને જે કાંઈ છોડ છે એની બાજુમાં આપણે નાખી દઈએ એટલે ચાલતું હોય છે.
હમ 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 બરાબર. અચ્છા, હવે લોકોના મનમાં તો હજી એમ જ છે કે ભાઈ વાવવું હોય તો અત્યારે આ બે ચાર વસ્તુ એ જ વાવી શકાય. તમે જે ઉલ્લેખ કર્યો, દૂધી છે, કારેલા છે, તુરિયા છે, રીંગણી, મરચી, ટમેટી, પણ બીજું શું શું વાવી શકાય? દાખલા તરીકે ફુદીનો છે કે કોથમરી છે કે એવું એવી એવી કઈ વસ્તુ?
ખાસ બહુ તમે સારી વાત કરી.
હમ
તમે એક મોટો ટબ લ્યો અથવા તગારું લ્યો, નકામું થઈ ગયું એવું ચાલે અને પ્લાસ્ટિકનું લ્યો તોય ચાલે.
હમ હમ હમ
એ તમે છે ને એને પહોળાઈ વધુ જોવાની છે, ઊંડાઈ નહીં જોઈએ.
હમ
તમે ફુદીનો વાવી દો ને સાહેબ, પછી ફુદીનો તમારે કાતરથી કાપતો જવાનો છે. મારી ઘીરે છે અને ઉતરા જ કરે.
બરાબર.
ધાણા ભાજીનું એવું જે છે કોથમરી કહીએ છીએ આપણે, એને તમે વાવી દો ને પછી એને કાપવાની છે.
હા, કોથમરી, હા હા. અચ્છા.
પણ આ ફુદીનો તો તમે ગમે ત્યારે વાવી શકો. ધાણા ભાજીને એવું છે ને એ શિયાળુ પાક છે કે શિયાળામાં તમે વાવી દો, અત્યારે થોડુંક એને અઘરું પડે, બહુ ભેજ છે ને એટલે નહીં થાય, પણ તમે શિયાળામાં એને વાવી દો, પાલક વાવી દો, મેથી વાવી દો શિયાળા માટે.
બરાબર. હમ હમ વાહ.
એટલે શિયાળાની વાત અત્યારે આપણે કરી દઈએ.
અચ્છા. જી જી.
જો આ છે ને રીંગણી મારા ઘરની છે, એમાં સાહેબ આઠ રીંગણા છે.
હમ વાહ.
વાહ વાહ.
મેં સવારે જ ગણ્યા હતા, તો આઠ રીંગણા છે આજે.
આ રીંગણાનો હમણાં જ મેં ભાવ બોલ્યો, એકસો વીસ રૂપિયાની કિલો બજારમાં મળે છે.
આ ઈ છે, આ નાના રીંગણા.
વાહ વાહ.
એટલે
અચ્છા, એટલે ટૂંકમાં પાલક, મેથી, ફુદીનો, ધાણા ભાજી એટલે કોથમરી બધું લઈ શકાય.
ધાણાભાજી બધું થઈ શકે.
લીંબુડી ઘણી વખત લોકોને મેં કીધું ખેતરમાં જ થાય ને બહુ મોટું ઝાડ થાય ને, આપણે એ ઘરમાં પ્રયોગ કરી શકીએ?
ઘરમાં પ્રયોગ એવું કરી શકાય, જે બસો લીટરનું બેરલ આવે છે ને પ્લાસ્ટિકનું, એને અડધું કાપી નાખો અને એની અંદર તમે વાવો ને તો આરામથી થાય.
હમ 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 અચ્છા, બરાબર.
હવે એવા ટબની અંદર તો અમે પોપૈયા કરેલા છે, શેરડી વાવી, શેરડી તમે વાવી દો ને પાંચ છ ગાંઠું, તો એમાંથી દસ રાડા થાય.
અચ્છા, હા. હમ બરાબર.
એટલે આ શાકભાજી ખાલી એવું નથી, તમે તમારો રસ પડતો જાય ને તો ધીમે ધીમે તમે એમાં ઘણું બધું આગળ કરી શકો, થઈ શકે એવું છે,
હમ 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 બરાબર. અને સૌથી મોટો ફાયદો એક તો આર્થિક બાબત, શારીરિક શ્રમ, બાળકોને તમે મેસેજ આપી શકો છો અને એનાથી કે તમે ચોખ્ખું જે ખરેખર.
આપી શકો. અને એક સાહેબ બીજું એ થાય, ધારો કે મારે છે ને વીસેક કુંડા છે, વીસ કુંડાની અંદર જે કાંઈ વનસ્પતિ છે એ કાર્બન ડાયોક્સાઇડ શોષવાનું કામ કરવાની છે, ઓક્સિજન આપવાનું કામ કરવાનું છે, ભલે નાનું કામ છે, પણ ભારતની અંદર જે આપણે ફળિયાની વાત કરી તો બધાની ઘીરે થોડું થોડું હોય ને તોય બહુ મોટું કામ થાય, ભેજ રોકવાનું કામ કરવાની છે.
હમ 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 બિલકુલ. હમ હમ બરાબર. હમ
એટલે આ રીતે શાકભાજીની અંદર તો સાહેબ કેટલી વેરાયટીઓ છે, તમે બધું કરી શકો.
હમ બરાબર.
ખાસ તો અમારા એક બે મિત્રો છે, મેં નથી કર્યું, આ વર્ષે હું કરવાનો છું, ઘરની હળદર કરી લઈએ.
હમ અચ્છા, લીલી હળદર જે પડે આપણે આવતી હોય છે.
આ લીલી હળદર છે એને આ એના જે અમારી આ જે છે ખેડૂત આર્ટ, એમાં જિજ્ઞેશભાઈ ધ્રોલથી આવે છે અને હળદરના આ જે કાંઈ કોટા ફૂટેલા બીજ હોય ને એ તૈયાર નહીં વેચે, એ તમે કુંડા એમાં નાખી દો, બધા આ કુંડાની અંદર છે, પ્લાસ્ટિકના ટબની અંદર, તો ઘરની હળદર થઈ જાય, એ આદુય થાય ને, હળદર થાય એટલે આદુય થાય.
હમ હમ બરાબર. અચ્છા. હમ હા, બરાબર છે.
પછી તમારે ગાજર, મૂળા, બીટ એ બધુંય થાય.
એ બધું થઈ જાય. ઓહો, ટૂંકમાં કાંઈ તમારે ખરીદવું ના પડે, બધું ઘરમાં કરી
જગ્યા એ તમ ખરીદી ન પડે, તમારી કામ કરવાની ધગસ અને ન થાકો એવું તમારું મનોબળ હોય ને તો ધીમે ધીમે બધુંય થાય.
હમ હમ
કેમ કે આ બધા શિયાળુ પાક તો છે ને એમાં કાંઈ રોગ આવતા જ નથી.
હમ હમ હમ
તમે મૂળા વાવી દો તગારાની અંદર, ઊંડું તગારું હોય અથવા તો મોટી ટબ હોય તો પોચું એટલું આપણે કરી શકીએ ને, ત્રીસ ટકાના બદલે ચાલીસ ટકા ખાતર નાખી દો અને મૂળા તમે વાવી દો એટલે મૂળા થાય, ગાજર થાય, બીટ થાય, બધું થાય.
હમ બરાબર છે. હમ બરાબર. સાહેબ, ખૂબ સરસ તમે વાત કરી અને લોકોને તો ખરેખર આમાં તો રસ પડે એવું છે જ, પણ હવે લોકો હજી ક્યાંક ને ક્યાંક કે કેમ થાય, અમારાથી નહીં થાય. હવે તમારી જ્યાં જરૂર પડે, તમે કીધું કે હું મારો નંબર પણ આપીશ, તો હું તમને યાદ કરાવું કે લોકોને જો તમારી ક્યાંય જરૂર પડે તો થોડું તમે એ પણ લોકોને કહો કે ભાઈ તમે હાજર જ છો, તમે ગમે ત્યારે મદદ કરશો. ટેલિફોનિક તમે સંદેશો આપશો અથવા તો મદદ કરશો, તો તમારો નંબર પણ આપી દો અને લોકોને તમે કઈ બાબતમાં ઉપયોગી થાવ એ પણ થોડી વાત કરજો.
ખાસ તો હું તમારા માધ્યમથી કહું કે ભાઈ તાલુકા છે, રાજકોટમાં અમે સેમિનારો કરીએ છીએ.
જી. હમ
હમણાં અમે લોકવિજ્ઞાનમાં કેન્દ્ર જે આપણું છે રેસકોર્સમાં, ત્યાં અઢીસો માણસો આવેલા.
બરાબર. જી, રેસકોર્સમાં. હા. હમ
તો કોઈને તાલુકાની અંદર અથવા કોઈ ગામની અંદર આવું કરવું હોય, વિદ્યાર્થીઓ સુધી આની વાત કરવી હોય શાકભાજીની, તો હું વિના મૂલ્યે આવું છું, પૈસા કાંઈ લેતો જ નથી.
હમ હમ બરાબર.
એટલે આખા સૌરાષ્ટ્ર કચ્છની અંદર જાઉં છું તો અહીંયા મને બોલાવશે તો એ ત્યાંય જાશું.
અચ્છા. હમ બરાબર.
અને હું ખાસ બધાને કહું કે ભાઈ તમને આ વાવેતરમાં ક્યાંય અગવડતા પડે, પ્રશ્નો ઊભા થાય તો મારો ફોન નંબર હું તમને આપું છું, તમે મને ફોન કરી શકો.
હમ હમ બરાબર છે. હમ
હવે તો સગવડતા છે, તમારે ધારો કે પાકની અંદર રોગ આવ્યો તો વિડીયો કોલ કરીને તમે મને બતાવી શકો કે ભાઈ આ એક પ્રશ્ન છે અને એના માટે સોલ્યુશનો ઘણાય છે અને હેલા છે, બહુ કાંઈ અઘરા નથી.
વિડીયો બતાવી શકે. બરાબર. હમ બરાબર છે.
તો ખાસ હું મારો નંબર એ લખાવી દઉં છું, ચોરાણું બે પંચોતેર ચોરાણું બે પંચોતેર ત્રેસઠ આઠસો અઠ્ઠાણું ત્રેસઠ આઠસો અઠ્ઠાણું.
જી જી જી. વાહ સાહેબ, લોકો ચોક્કસ સંપર્ક તમારો કરશે અને સેમિનારો તમે કરો છો, વિદ્યાર્થીઓ માટે કરો છો, સોસાયટીઓ ભેગી થઈને કરી શકે, રાજકોટ કે બીજે ક્યાંય પણ એક સોસાયટીના પચીસ પચાસ બહેનો કે ભાઈઓ બધા મિક્સ થઈ અને તમારો સંપર્ક કરે તો તમે એક કલાક બે કલાક એ વિષય પર માર્ગદર્શન પણ ચોક્કસ આપો જ છો અને એ રીતે લોકવિજ્ઞાન કેન્દ્રમાં કરો છો ત્યાં પણ મિત્રો આપણે સાહેબનો અને એમના મિત્રો જે આ કામ કરે છે એનો લાભ આપણે લઈ શકીએ છીએ.
હા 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 હું જઈશ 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 આપું છું.
અચ્છા સાહેબ, સરસ વાતો તમે કરી અને હવે મને એમ લાગે છે કે જે લોકો આ સાંભળે છે અથવા તો હવે સાંભળવાના છે એ ચોક્કસપણે નિર્ણય કરશે કે ભાઈ અમારા ઘરમાં અમે અમારું શાકભાજી ઉગાડી લેશું અને જ્યાં જરૂર પડશે તો તમને યાદ કરશું.
ઉગાડીએ ઉગાડીએ ઉગાડીએ, જરૂર જરૂર.
સાહેબ, એક નાનકડો સંદેશો આપી દો. આમ તો બધી વાત તમારી સંદેશાવાળી જ હતી, પણ એક સીધો જ સંદેશ લોકોને આપી દો.
સીધો સંદેશો હું ખાસ બધાને આપું કે શાકભાજી રોજની જરૂરિયાત છે.
હમ
રોજની જરૂરિયાત આપણે આપણી ઘીરે પૂરી કરવા માટે મથીએ, મહેનત કરીએ, બહુ અઘરું કામ નથી. અને આપણે કરશું તો આપણા આડોશી પાડોશીને આ શીખવા મળશે, હગાવાલા આવશે તો એને શીખવા મળશે.
બિલકુલ. હમ હમ
ધીમી પ્રક્રિયા, તમને ખબર નથી, પણ તમે બીજાને પ્રેરણા આપી શકો એવું જીવન તમે આ શાકભાજી ઉછેરી, ફળ ફૂલ ઉછેરી અને કરી શકો. અને તમે કરશો એટલે એ હું કહું છું દેશની નાની સેવા જ છે.
બિલકુલ.
આખા દેશનો વિચાર કરો, છ લાખ ગામ અને એક ગીરે મહિને એક હજાર એટલે વર્ષે બાર હજાર રૂપિયા જો ઉત્પાદન કરી શકતા હોય તો ક્રાંતિ થાય એવડી આમાં તાકાત છે આ વિચારમાં.
હમ હમ બિલકુલ બિલકુલ સાહેબ, સરસ વાત તમે કરી. અને મિત્રો, આપણે બાલા સાહેબનો આભાર માનીએ કે એમની થોડીક તબિયત નાદુરસ્ત હમણાં ચાલતી હતી, એ પછી પણ પાછા બેઠા થઈને અત્યારે આપણે સ્ટુડિયોમાં આવ્યા છે અને હજી આવી કોઈ નવી વાતો સાથે આપણને માર્ગદર્શન આપતા રહેશે. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.